આજે આપણે બનાવીશું મસ્ત એવું ભરેલા રીંગણાનું શાક. રીંગણાનું શાક તો તમે હજારો વાર બનાવ્યું હશે, પણ આજે અલગ જ રીતે કંઈક બનાવશું, આવું તમે ક્યારેય નહીં બનાવ્યું હોય એવું આજે આપણે રીંગણાનું શાક બનાવવાના છીએ. Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મસ્ત એવું ભરેલા રીંગણાનું શાક. રીંગણાનું શાક તો તમે હજારો વાર બનાવ્યું હશે, પણ આજે અલગ જ રીતે કંઈક બનાવશું, આવું તમે ક્યારેય નહીં બનાવ્યું હોય એવું આજે આપણે રીંગણાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે 250 ગ્રામથી ઉપર રીંગણા લઈ લીધા છે. એકદમ સરસ કૂણા કૂણા અને નાના નાના રીંગણા લીધા છે. અને અહીંયા લીલા ધાણા, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે, મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરવાનો છે. અને ટેસ્ટી એવું આ શાક બને છે. તમે આખી રેસીપી જોશો તો જ તમને ખ્યાલ આવશે કે આ શાક કઈ રીતે અને કેમ બન્યું છે. તો આ રીંગણાને પહેલાં આપણે વચ્ચેથી કાપો પાડી અને જોઈ લેવાનું છે કે સડેલું નથી ને. તો આવી રીતે જોઈ લેવાનું. રીંગણા આપણા બહુ મસ્ત એવા છે. તો બધા રીંગણાને આપણે એવી જ રીતે કરવાનું છે. સાઈડની આપણે જ્યાં પાંદડીનો ભાગ હોય ને એ કાઢી લેવાનો છે. આમ જોતું રહેવાનું. બધા રીંગણાને આપણે એવી રીતે સુધારી લેવાના છે, એટલે કે કાપા પાડી લેવાના છે. તો બધા રીંગણામાં આપણે કાપા પાડી લીધા છે અને હવે આપણે સાઈડ ઉપર ગરમ પાણી થવા રાખી દીધું હતું અને એની ઉપર આપણે જે ભાત ઓસાવાનો ચાયણો છે એની અંદર બધા રીંગણા રાખી દીધા છે અને હવે આપણે આને સ્ટીમ થવા દેવાના છે, એટલે કે આમાં બફાવા દેવાના છે. પછી જ આપણે આને ભરવાના છે. કઈ રીતે ભરીએ તમે આગળ જોજો. આ રેસીપી મારી ફ્રેન્ડની છે. એ મારી ફ્રેન્ડ કોણ છે, ક્યાં રહે છે એ તમારે જાણવું હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. હવે આપણે જોઈ લેશું. 10 મિનિટ થઈ છે, આપણે સ્ટીમ થાય છે આપણે રીંગણાને. સેજ જ એવી વાર છે, હવે બફાઈ જ જવા આવ્યા છે. આ સેજ કડક છે, એ સેજ પોચા થઈ જાય પછી આપણે એને કાઢી લેવાના છે. આપણે ખાંડણીની અંદર લસણ લઈ લીધું છે, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, થોડું ચપટી જેટલું મીઠું ઉમેરશું અને હવે આપણે આને ચટણી તૈયાર કરી લઈશું લસણવાળી. જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. હવે લસણવાળી ચટણી આપણે તૈયાર કરી લઈશું. અહીંયા આપણી લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો એને કાઢી લેશું હવે ડીશની અંદર.
તો સરસ એવા આપણા રીંગણા બફાઈ ગયા છે. હવે આપણે એને ઠંડા થવા દઈશું. પછી જે આપણે લસણવાળી ચટણીનો મસાલો તૈયાર કરેલો એ આમાં ભરીને આપણે સાતળવાના છે. ચટણી તૈયાર કરી લીધી છે અને લીલા ધાણા પણ સુધારી લીધા છે. તો ધાણા જીરું પાવડર આપણે 1.5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી આપણે હળદર પાવડર ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરશું. આ મસાલાને સરસ આપણે મિક્સ કરી લેવાનો છે. આ મસાલો આપણે રીંગણામાં ભરવાનો છે. આ રીંગણાને થોડાક આપણે દબાવવાના, પાણી હોય તો એ નિતારવાનો આવી રીતે. રીંગણા આપણે ઠરી ગયા છે, એટલે કે ઠંડા થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો ભરી દેવાનો છે આવી રીતે. આવી રીતે રીંગણામાં મસાલો આપણે ભરી લેવાનો છે બધા. તો અહીંયા આપણે બધા રીંગણાને ભરી લીધા છે. હવે આપણે રીંગણાને ફ્રાય કરવાના છે. તો અહીંયા આપણે એક તવી લઈ લીધી છે અને એક ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. જરૂર પડશે તો આપણે વધારે ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતું જવાનું અને ફ્રાય કરવાનું. જરૂર પડે એટલું જ. આને આપણે તળવાના નથી. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. અને આપણે ફેરવતું રહેવાનું બધી સાઈડથી. ગેસ આપણે મીડિયમ જ રાખેલો છે.
70થી 80% જેટલા આપણે રીંગણાને પકાવેલા છે. માત્ર 5થી 7 મિનિટ આપણે આવી રીતે કરશું એટલે જે કાચા છે એ પણ સરસ બફાઈ જશે અને એકદમ સરસ સતળાઈ જશે. ઉપરથી એકદમ આપણા રીંગણ છે ને ક્રિસ્પી થઈ જશે, અંદરથી સોફ્ટ એવા ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા રીંગણાનું શાક આપણું તૈયાર થશે. તો અહીંયા આપણે રીંગણા મસ્ત એવા ફ્રાય થઈ ગયા છે. તમને દેખાતું જ હશે કે બહુ સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો આપણે મસાલો જે બચેલો ભરતા એ આપણે ઉમેરી દેવાનો છે. એને પણ સાતડી લેવાનો છે રીંગણા સાથે. આપણે એ જ તેલની અંદર આપણે આ રીંગણાનું શાક બનાવેલું છે. એક જ ચમચો આપણે તેલ ઉમેરેલું છે, બિલકુલ આપણે વધારે ઉમેરેલું જ નથી. તો તૈયાર થઈ ગયું છે અહીંયા આપણું રીંગણાનું શાક. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું રીંગણાનું ટેસ્ટી એવું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.